અંધેરી તેરસના કચ્છ વાગડ પ્રાંથળીયા આહીર સમાજમાં લગ્નોત્સવ ઉજવાયો. વૈશાખ વદ અંધારી તેરસે કચ્છ વાગડ વિસ્તારમાં વસવાટ કરતા પ્રાંથળીયા આહીર સમાજના લગ્નો અંધારી તેરસે યોજાય છે. કચ્છ વાગડના પ્રાંથળીયા આહીર સમાજમાં લગ્નોત્સવ પરંપરાગત રીતે ઉજવાય છે. અસલ આહિરાત જોવા મળે છે. માત્ર એક જ દિવસે યોજાતા લગ્નની અનોખી પરંપરા. કચ્છ જિલ્લાના પ્રાંથળીયા આહીર સમાજમાં વૈશાખ મહિનાની અંધારી તેરસે એક જ દિવસે મોટા પાયે લગ્નો યોજવાની વર્ષો જૂની પરંપરા છે. મહાભારત યુગથી ચાલી આવતી આ અનોખી રીતિ મુજબ વર્ષમાં ફક્ત એક જ દિવસ અંધારી તેરસે જ લગ્નના મુહૂર્ત માન્ય રહે છે. આ વર્ષે તારીખ પચીસ મે બે હજાર પચીસ રવિવારના રોજ આહિર સમાજના ગામોમાં એક હજાર એકસો સાઠ યુગલો લગ્નના પવિત્ર બંધનમાં જોડાયા હતા. લગ્નોની વિગતો અનુસાર કચ્છમાં લોડાઈ ત્રણસો તેત્રીસ, નખત્રાણા સત્તાણું, રતનાલ બસો પચીસ, લાખાપર પંચાવન, કાંઠા ચોવીસી એકસો છત્રીસ અને પાંચ ગામમાં બત્રીસ લગ્ન યોજાવાયા. તો વાગડ વિસ્તારના ચોબારીમાં એકસો અઢાર, ખડીર એકાવન, કડોલ વીસ, કણખોઈ ત્રણ, કુડા સાત, રામવાવ બાવન, ખેંગારપર સત્તર, ગવરીપર તેર મળી બસો ત્રીસ લગ્ન છે. આ દિવસે સમગ્ર કચ્છ વાગડના આહિર સમાજમાં ખુશીની લહેર હોય છે. દરેક ગામમાં ભાતીગળ પહેરવેશમાં લોકો પ્રસંગને ઉજવે છે. ઢોલ નગારા વાગે છે, હરખભેર સમૂહ ભોજન યોજાય છે અને અન્નનો બગાડ ન થાય એ બાબતે પણ ખાસ ધ્યાન લેવાય છે. આ પ્રસંગે કચ્છ આહિર સમાજ પ્રમુખ તથા દરેક ગામના આગેવાનોએ લગ્નબંધનમાં જોડાતા તમામ યુગલોને શુભકામનાઓ પાઠવી છે. આ રીતે વર્ષોથી ચાલતી આ પરંપરા સમાજના એકતાનું અને સંસ્કૃતિનું શ્રેષ્ઠ ઉદાહરણ બન્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.